આજ રોજ મુખ્યમંત્રીને હસ્તે કલેક્ટર દ્વારા નડિયાદની અંદર congress દ્વારા વારંવાર આપવામાં આવેલ આવેદનના કારણે ગટર લાઇન માટે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી તેનો યોગ્ય ઉપયોગ થાય અને તેના ખોદકામ વખતે જ બીજી અન્ય લાઈનો પણ ચકાસણી કરીને જ તેનો યોગ્ય ચકાસવામાં આવે, તો વારંવાર જે રીતે રોડ તોડવાની પ્રક્રિયાઓ કરવામાં આવે છે જેના કારણે પબ્લિકને પણ નુકસાન થાય છે અને આર્થિક ધંધાઓમાં પણ તકલીફ પડે છે અને સરકારની ગ્રાન્ટો પણ દૂર ઉપયોગ થાય છે. વારંવાર રોડ રસ્તા તોડવાની જરૂરિયાત ઊભી ન થાય. બીજું, ગામની અંદર ચોવીસ ઇંચ વરસાદ પડ્યો અને નડિયાદ નગરપાલિકા કાંસ વિભાગની બેદરકારીને કારણે જે રીતે પાણી ભરાયા અને લોકોને આર્થિક નુકસાન ભોગવવું પડ્યું તેની નુકસાનીની તપાસ કરી જે જે લોકોને નુકસાન થયું છે તેનું વળતર ચૂકવી આપવું અને નડિયાદની અંદર ત્રેપન તલાવડી ઉપરથી પંદરનું પુરાણ કરીને દબાણ કરવામાં આવ્યું છે અને સોળનું અસ્તિત્વ ક્યાં છે તેનું નગરપાલિકાને ખબર જ નથી. તેના અનુસંધાનમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને દબાણ કરેલી જગ્યાઓ ખાલી કરવામાં આવે તથા જે તે લોકોએ દબાણ કર્યું હોય તેની ઉપર લેન્ડ ગેમિંગનો ગુનો દાખલ કરવામાં આવે. અને હાલમાં જે પાણી ભરવાની સમસ્યા થઈ છે તે પણ તલાવડીઓના પુરાણને કારણે પણ એક મહત્વનો ભાગ બની રહ્યું છે. આ તપાસ તટસ્થપણે થાય તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે તથા તમામ નકલો પીએમઓ, સીએમઓ અને લાગતા વળગતા તમામ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવેલ છે તથા આ બાબતને આગળ જતા જ્યાં પણ લાગે ત્યાં કોર્ટનું શરણ લેવાનું થશે તો અમે તૈયાર છીએ, પણ નડિયાદની અંદર હવે આ બધી પ્રવૃત્તિઓ ચલાવવામાં નહીં આવે તેની અમે જે તે તત્વોને આ આવેદનથી ચેતવણી આપીએ છીએ. આ તમામ આવેદનમાં નડિયાદ શહેર congress પ્રમુખ હાર્દિક ભટ્ટ, નડિયાદ નગરપાલિકાના કાઉન્સિલર અને kheda જિલ્લાના મહામંત્રી ગોકુલભાઈ શાહ, ચિમનભાઈ ઈમાનદાર, ઉપપ્રમુખ kheda જિલ્લો હાથ સે હાથ જોડો, જીતુભાઈ રાજ મહામંત્રી નડિયાદ શહેર જિલ્લા congress, વૈભવસિંહ ઉપપ્રમુખ નડિયાદ શહેર જિલ્લા congress, આકાશભાઈ શૈલેન્દ્રસિંહ સંગઠન મંત્રી નડિયાદ શહેર, રાજુભાઈ રબારી, નિર્મલભાઈ જિગ્નેશભાઈ તાલુકાના પ્રમુખ, પરબતસિંહ અમીનાસભાઈ ડાયાભાઈ ભીલ, સૌરભભાઈ ઉપપ્રમુખ IT cell, પૂર્વ કાઉન્સિલર પૂર્વ પ્રમુખ નરેશભાઈ બ્રહ્મભટ્ટ, ભરતભાઈ દેસાઈ, કેયુરભાઈ સ્તવનભાઈ, વિક્રમભાઈ, નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અયુબભાઈ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું.